હાલો દોસ્તો, નમસ્કાર. Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોને એક વખત ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ સિઝનમાં સૌરાષ્ટ્રની અંદર કપાસનું વાવેતર જોઈએ તો પ્રમાણમાં ઓછા પ્રમાણમાં થયું છે અને દરેક ખેડૂત મિત્રોનો આ સમયગાળા દરમિયાન એક જ પ્રશ્ન છે કે પાછલા વર્ષો દરમિયાન જે પ્રમાણે જે ફાલ હોય તો એ પ્રકારનો ફાલ આ વર્ષે કેમ જોવા મળતો નથી? તો એમાં ક્યાંક ને ક્યાંક માઇક્રોન્યુટ્રિયન્ટ એવા કોઈ હોર્મોનલ ની કમી હોય છે કે જે સામાન્ય ખેડૂત મિત્રો પોતાના રાઉન્ડમાં કે દવામાં ઉપયોગ કરતા નથી. તો પહેલાં હું તમને આ જે બે વસ્તુનો છંટકાવ થયો છે એ કઈ વસ્તુ અને એનું શું રિઝલ્ટ છે એ તમને જરીક આ ક્લોઝમાં બતાવી દે. જરીક આ જોઈ લ્યો, આમાં આ પ્રકારનું ફ્લાવરિંગ ને બેઠક લગભગ કોઈ કપાસની કોઈ વેરાયટી, ગમે એવી વેરાયટી હોય એમાં પ્રમાણમાં થયું નથી અને રાઉન્ડ પર લીધા હોય તો એ પ્રમાણમાં પણ થયું નથી. હવે કઈ વસ્તુ છે એ તમને હું કહું એટલે તમે જોઈ લ્યો. છોડવો પણ તંદુરસ્ત લીલો સમ છે, સિરીઝમાં બેઠક છે જીંડવાની, ફ્લાવરિંગ પણ ખૂબ જ સારું છે, ફાલનું ખરણ પણ ઓછું છે. હવે આની અંદર આપણે આ કપાસમાં બાયર કંપનીનું જે ઇગ્નિટસ કે જે આમાં મેપિકોટ ક્લોરાઇડ અને સાથે એક ટેકનિકલ આવે છે તેનો 10 ml પ્રતિ પંપે ઉપયોગ કર્યો હતો અને એની સાથે મહાધન કંપનીનું જે ફ્લાવરિંગ સ્પેશિયલ, જે ફ્લાવરિંગ અવસ્થા માટે એકદમ આમ મોડિફાઈડ કરેલું એક ટેકનિક પ્રોડક્ટ છે, તો એવી પ્રોડક્ટનો ઉપયોગ થયો હતો અને એના એક બે છંટકાવ આ કપાસની અંદર થયા છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને કપાસની વાવેતર હોય અને છોડવો લીલોછમ ને એકદમ કમ્પ્લીટ હોય પણ જોઈએ એટલું પ્રમાણમાં ફ્લાવરિંગ અને એનો પ્રશ્ન હોય તો આ બે વસ્તુનો અચૂક ને અચૂક છંટકાવ કરો. તમારો કપાસનો કલર પણ સારો રહેશે, ફ્લાવરિંગ પણ સારામાં સારું રહેશે, ફાલનું ખરણ પણ અટકશે અને જે પણ ફાલ બેઠો છે એ ફાલમાંથી મેક્સિમમમાં મેક્સિમમ પ્રમાણમાં ઝીંડવાની પણ બેઠક થશે. અને આવી અન્ય કપાસને લગતી કોઈ પણ અન્ય માહિતી માટે મુલાકાત કરો અથવા તો સંપર્ક કરો. મારો નંબર છે 9624 03359. Kishan clinic રામોદમાં તમામ વસ્તુ હાજર છે. જય ભારત, અસ્તુ.